Amreli letter kandમાં પાયલ ગોટીએ મારી પલટી, ભાજપ નેતાના ખોળામાં બેસી ગઈ, કોંગ્રેસની મહેનત પાણીમાં ડૂબી ગઈ. ખુદ પાયલ ગોટીએ જાહેરમાં કર્યો મોટો ખુલાસો, સત્ય જાણીને તમારા પણ હોશ ઉડી જશે. મિત્રો, અમરેલી ફેક લેટર કાંડ સરઘસને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું હતું. એક તરફ કોંગ્રેસના નેતાઓ દ્વારા આ મુદ્દે પાયલ ગોટીને ન્યાય આપવા માટે આંદોલન કરવામાં આવી રહ્યું છે, ત્યારે બીજી તરફ પાયલ ગોટીએ યુટર્ન લીધો હોય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, મળતી માહિતી મુજબ અમરેલીની પાટીદાર યુવતી પાયલ ગોટીએ ભાજપના નેતા દિલીપ સંઘાણી સાથે ખાનગી મુલાકાત કરી છે. 2 દિવસ પહેલાં અમરેલીની જિલ્લા મધ્યસ્થ બેંક ખાતે પાયલ ગોટી પરિવાર સાથે સંઘાણીને મળી હતી. ભાજપ નેતા દિલીપ સંઘાણી સાથે પાયલ ગોટીની શું વાત થઈ તે હજુ સુધી બહાર આવ્યું નથી, પરંતુ કોંગી નેતાઓના નારી સ્વાભિમાન આંદોલન તળે ન્યાય માટે માંગ કરી રહ્યા છે, ત્યારે પાયલ ગોટી દિલીપ સંઘાણીને મળતા પાયલ ગોટીએ યુટર્ન લીધો છે. નોકરી માટે અરજી કે પછી નકલી લેટર કાંડનું સમાધાન કરવા માટે મળી છે તેવી અનેક અટકળો વહેતી થઈ છે. દિલીપ સંઘાણી અને પાયલ ગોટીની મુલાકાત થતાં અનેક અટકળો તેજ થઈ છે. મિત્રો, ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલાં જ અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં ચેરમેન દિલીપ સંઘાણીએ પાટીદાર દીકરીને સહકારી સંસ્થામાં નોકરી આપવાની જાહેરાત કરી હતી. તે પહેલાં પણ તેઓ જેલમાં પાયલ ગોટીને મળવા પહોંચ્યા હતા. ત્યારે હવે ભાજપ નેતા દિલીપ સંઘાણીએ પાયલ ગોટી મળવા આવી હોવાની પુષ્ટિ આપી છે. ત્યારે પાયલ ગોટી અને દિલીપ સંઘાણી વચ્ચે થયેલી વાતચીત ખાનગી રહેતા રાજકારણ ગરમાયું છે. ભાજપ નેતા દિલીપ સંઘાણીને પાયલ ગોટી મળતા અનેક અટકળો તેજ થઈ છે. હવે આ મામલાની તપાસ ડીઆઈજી લિપ્ત રાયને સોંપવામાં આવી છે. મિત્રો, આ પ્રકરણમાં પાયલ ગોટીએ પોતાના વકીલ આનંદ યાજ્ઞિક સાથે રાજ્યના પોલીસ વડાને મળીને નિષ્પક્ષ તપાસની માંગ કરી હતી. જોકે ભારતીય જનતા પાર્ટીએ માત્ર એટલું જ કહ્યું છે કે આ મામલે પગલાં લેવાઈ રહ્યા છે અને તપાસ થઈ રહી છે. પોલીસે પહેલાં શું કહ્યું અને હવે શું કહે છે? મિત્રો, ઘટના બની તે સમયે અગાઉ અમરેલી જિલ્લાના પોલીસ વડા સંજય ખૈરાતે કહ્યું હતું કે આખી પ્રક્રિયા કાયદાની મર્યાદામાં રહીને કરવામાં આવી રહી છે. એવું કંઈ ન હતું કે જે અમે કોર્ટના ઓર્ડર વિરુદ્ધ કર્યું હોય. આ આખી ઘટનાને કોઈ બીજું જ સ્વરૂપ આપી દેવાયું છે. 13 જાન્યુઆરીના રોજ અમરેલી જિલ્લા એસપીએ રૂબરૂ મળીને વાત કરી હતી. એસપી સંજય ખૈરાતે 3 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કર્યાના સમાચારની પુષ્ટિ કરી હતી. જો કે આ પોલીસ કર્મચારીઓને કેમ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તે અંગેના પ્રશ્નોના જવાબ આપવાનું તેમણે ટાળ્યું હતું.